ખેડૂત મિત્રો, આજે તારીખ નવ છ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ભેંસાણ પંદરસો સિત્તેર, તળાજા ચૌદસો પાંચ, કાલાવડ પંદરસો એકત્રીસ, botad સોળસો એકવીસ, જામજોધપુર પંદરસો સાઠ, જેતપુર ચૌદસો એકાણું, મોરબી ચૌદસો, રાજકોટ પંદરસો એંસી, અમરેલી પંદરસો એકોતેર, સાવરકુંડલા પંદરસો ત્રીસ, હળવદ પંદરસો પાંત્રીસ, ધ્રોલ ચૌદસો છ્યાસી, ભાવનગર પંદરસો પંદર, બાબરા પંદરસો ત્રાણું, ગોંડલ પંદરસો એકાવન, જસદણ પંદરસો પંચાણું, બગસરા ચૌદસો ને પાંસઠ. પાંચ વાગ્યે અને અઢાર મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર જેટલો ઘટીને પાંસઠ પોઈન્ટ અઠ્ઠાવન અને એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર પચીસનો વાયદો બસો પચાસ રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજાર પચાસની આસપાસ અત્યારે પાંચ વાગ્યે અને અઢાર મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર પચીસનો વાયદો આડત્રીસ રૂપિયા જેટલો ઘટીને ત્રણ હજાર ઓગણીસ અને જુલાઈ બે હજાર પચીસનો વાયદો ઓગણચાલીસ રૂપિયા જેટલો ઘટીને ત્રણ હજાર છન્નુંની આસપાસ બંધ આવેલો છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તેમજ ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.